પપ્પા જલેબી ને એવું છે, આપણે દશેરા આજ કરી નાખવાની હો. આ ગાયદાનો હાંકડો રસ્તો છે, મારી જાય છે. અને જો એટલા પૈસા ભેગા કર્યા છે આ મારા પાકીટમાંથી સોરીને સોરીને, જો જોઈ લેજો, બે તો પસાની છે.
ત્રણ હજાર નું લાગે અને તમે ત્રણ હજાર નું પહેરો ને તોય ત્રીસ વાળું લાગે એમ મામા.
ગુડ મોર્નિંગ દોસ્તો. હાલો આપણે જવાનું હતું અમરેલી, એટલે આપણે જાગી ગયા હતા અને નાસ્તો કરવા બેસી ગયા હતા. નાસ્તામાં ફુલેવરનું શાક હતું, ચા અને ભાખરી. હાલો તો નાસ્તો કરી લેવી અને આપણે જવા દઈએ અમરેલી બાજુ. હાલો દોસ્તો, તો આપણે ગાડીમાં બેસી ગયા હતા, માવો ખાઈ લેવી અને જવા દેવી. ગાડી ચાલુ કરી નાખી. હાલો પછી માવો બાવો ખાઈને આપણે ગાડી કરી દેવી હાલતી. હાલો આપણે ઘરેથી નીકળીને પૂગી ગયા ગારિયાધાર. તો આ ગારિયાધાર આવી ગયું છે. હાલો દોસ્તો, તો આપણે પછી પરવડીથી નીકળી ગયા હતા, ગારિયાધાર પૂગી ગયા હતા. એટલે અહીંયા સરકારી દવાખાના પાસે ઊભા રહ્યા છે ઘડી. અહીંયા છે સરકારી દવાખાનું, અહીંયા આગળ બસ સ્ટેન્ડ આવેલું છે. કેમ કે અમારે જતીભાઈ કળી લેવાની હતી, એટલે કળી લેવા ગયા છે, એટલે અમે ઊભા રહી ગયા અહીંયા. જો આ ગારિયાધારનો નજારો છે અને વરસાદ તો ચાલુ ચાલુ જ છે, બંધ થવાનું નામ જ નથી લેતો. કાલનો એક ધોરો ચાલુ છે આખી રાત. હાલો પછી આપણે અહીંયા રોડમાં ઘડીક માવો માવો ખાવા ઊભા રહી ગયા હતા. અને અહીંયા જો પાણી કેટલું ભર્યું હતું, નજારો મસ્ત હતો, એટલે આપણે ઘડીક શૂટિંગ ઉતારવા ઊભા રહી ગયા હતા. જો આ કાલના વરસાદનું પાણી છે, એ વરસાદ આવ્યો હતો ને કાલનો, આ એનું પાણી છે. એનું નજારો મસ્ત હતો, એટલે આપણે ઊભા રહી ગયા હતા. હાલો પછી આપણે પૂગી ગયા હતા લીલિયા. તો અહીંયા છે ને લીલિયાની ફાટક આવેલી છે, એટલે ટ્રેન બેન કાંઈ આવતી નહોતી, એટલે આપણે હળુકદાર નીકળી ગયા હતા. તો આ છે ફાટક. આ ફાટકે બમ્પ બહુ મોટા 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 મૂકેલા છે, એટલે ગાડી આપણે હળવું હળવું હાંકવાની, નકર ઊંધા માથે જ આવી.
આ છે લીલિયાનું ફાટક છે.
તો આની પાસે ને લીલિયાનું સ્ટેશન આવેલું છે.
આ બધું સ્ટેશન છે લીલિયાનું.
જો ટ્રેન પડી છે, ટ્રેન આગળ નીકળવાની છે, પણ આપણે એ પહેલાં નીકળી આવી. પછી ત્યાંથી આપણે આગળ આવ્યા એટલે લીલિયાની બજાર આવી.
આ છે લીલિયા.
જો આ લીલિયાની બજાર છે. આ છે અંટાળિયા મહાદેવ વાળો રોડ. આપણે અંટાળિયા મહાદેવ થઈને આગળ જવાનું હતું, એટલે આપણે નીકળી ગયા.
હાલો, આપણે પછી અમરેલી પૂગી ગયા હતા, એટલે ફોન અહીંયા જમા લઈ લે, એટલે હવે ફોન જમા કરાવી દેવી અને પછી આપણે જમવાનું છે. જો ફોન ઘડીક આપશે તો આપણે વીડિયો બનાવીશું, નકર પછી બહાર નીકળે. જો અહીંયા આપણી મંજિલ આવી ગઈ છે, અમારા ટિફિન પણ હારે છે. ચાલો તો હવે જમી લેવી.
લાઈન થઈ ગઈ હવે.
જો આમાં જલેબી લેવું છે પપ્પા, જલેબી લેવું છે આપણે દશેરા આજ કરી નાખવાની હો.
ચાર દવા શેમાં નાખશું?
સવાણું લેવા.
જો યાર, શાક આમાં ભેગું કરવું છે.
પછી ત્યાં ફોન જમા લઈ લે એટલે પછી ગાડી અમારી ભરાણીથી બહુ મોડી, ત્યાંથી નીકળ્યા એટલે અમારે પડી ગઈ હતી હાંજ. પછી હાંજે અમે ત્યાંથી નીકળી ગયા હતા. પછી આ જો આ રાતનો નજારો તમે જુઓ, કેવો મસ્તનો નજારો આવે છે. અને વરસાદ વરસાદનું વાતાવરણ હતું એટલે વરસાદ આવવાની શક્યતા હતી. આ સા વગરનો મજા જ નથી. આ બાબલો હાસો લાગો, ઓલો બાબલો વગર હાસો લાગે. હાલો તો સા પી લીધી ને આપણે ગાડી બહુ આવી છે, આપણી ગાડી પડી છે આમ. આ બસ સ્ટેન્ડ છે.
અમદાવાદ.
હાલો પછી આપણે જવાનું હતું ઘર બાજુ, એટલે આપણે હળવું ઘર બાજુ નીકળી જવી. કરી નાખી ગાડી ચાલુ. હાલો માવો બનાવી નાખો.
ચા હારી હતી.
ભલે દાદા, ચા એક નંબર મોડી હાવ.
દસ રૂપિયાની આપે આખી.
હા, એટલે તમને કીધું આવો ચા પીવાય એમ.
દસમાં બે જણા થઈ જાય ને.
મોડી સાચી મસ્તીની મસાલા વાળી.
રજવાડી મેં પીધી ભાઈ, પટેલ બ્રાન્ડ વાળાની રજવાડી છે આ.
હમ હમ કાંઈ ના, હાલો માવો ખોરાઈ ગયો હવે. વિવાનભાઈ છે અમારે. વિવાનભાઈ રોજ મારી પાસે વીસ રૂપિયા ત્રીસ રૂપિયા બૂસ મારી જાય છે અને જો એટલા પૈસા ભેગા કર્યા છે આ મારા પાકીટમાંથી સોરીને સોરીને. જો જોઈ લેજો, બે તો પસાની છે, એમાં મારું પેકેટ પડ્યું હોય ને તે રોજ પસાન હો પસા હો બૂસ મારી લે પાકીટમાંથી અને આ એના ગલ્લામાં ભેગા કરે.
પસાની હોતી લઈ લે.
સવારમાં જાગીને તો પાકીટમાં
સવારે આપણે ઉતારીને ત્યાં તો પાકીટમાંથી પૈસા કાઢીને દોડવા જ બને અને ગલ્લામાં નાખી દે. જો અત્યારે હું આવ્યો ઘરે, અત્યારે ઘરે આવ્યો ત્યાં ગલ્લામાંથી જો પાકીટમાંથી વીસ રૂપિયા લઈ લીધા અત્યારે એને અને ગલ્લામાં.
તારે શું કરવા હે એટલા બધા પૈસા?
અને પૈસા તારે શું લેવાનું ભાઈ?
મારે સાયકલ લેવાની.
હાલે હાલતી નો તાને એટલાની થોડી સાયકલ આવે.
તો કેટલા?
સાયકલ આવે પાંચ હજારની.
હે, સાયકલ કેટલા આવે?
પાંચ હજારની, પાંચ લાખની, પાંચ લાખની.
હે, પાંચ લાખની નો ભાઈ, બોલો સભ્યતા રાઈ. હવે તું તને ભૂખ લાગી લાગે, મને એવું લાગે છે ભૂખ લાગી ને?
ભૂખ લાગી છે
લોન બને છે ખાવાનું.
હા હા, જો જો જો, તને તને શું ખાવાનું ભાવે?
એને તો હારું હારું ભાવે. પૂછો હું ભાવે
પૈસા.
ભજીયા હજી કાલ ખાઈ.
એની. આજ તો કંઈક નવું કીધું તો પીઝા
શું ભાવે?
પીઝા.
ક્યાં છે પીઝા?
કેવા હોય પૂછો તો.
કેવા આવે પીઝા?
રોટલો બનાવી નાખવાનો.
એ તો બાજરાનો રોટલો ઘરે બનાવી નાખે આપણે, એવું થોડું છે હે બેટા?
પેલા રોટલો બનાવી નાખો, પછી એને એની માથે ટમેટાનું કાપી નાખવાનું, મરચાં એની માથે નાખી દેવાનું, પછી પીઝો બની જાય.
હા, તો આપણે બાજરાનો રોટલો બેટા આપણે ઘરે બનાવી નાખશું, બનાવી નાખો ને.
એવા ન હોય
પછી એની માથે પછી એની માથે ટમેટા ને બમેટા લગાડીને ખાઈ
હાલો, અત્યારે તો બને જ છે, બનાવી નાખજો.
પીઝા.
જવાનું, એટલે પીઝા બની ગયા.
તાર પપ્પા
હાલો, તો આપણે ઘરે રસોઈ બની હતી. હવે હું શું બનાવ્યું છે રસોઈમાં જોઈ લઈએ આપણે. આમાં છે જલેબી, આમાં છે ગાંઠિયાનું શાક અને અમૂલની છાશ ને આયા ગરમા ગરમ રોટલી બને છે. હાલો, રોટલી બની બની જાય એટલે આપણે જમવા બેસી જઈએ. હાલો દોસ્તો, તો આપણે જમવા બેસી ગયા છીએ. પેલા વિડીયો ચાલુ કર્યો પણ ચાલુ જ ગયો, હું તો બોલતો હતો કારોનો. હવે જમવા બેસી ગયા પાછા. આ ગાંઠિયાનું શાક છે, આ અમૂલની છાશ છે,
સ્ટાર્ટ સ્ટાર્ટ જ ન આપ્યું બોલ.
વિડીયો ચાલુ કર્યા વગર બોલવાનું
આ બટાકાનું શાક છે, આ રોટલી છે અને આ જલેબી છે અને આ મારી વિવાન છે.
બેસા બેટા, ચોકલેટ ખાય.
હાલો, પેલા આપણે વિડીયો ચાલુ કર્યો પણ આપણીથી વિડીયો ચાલુ ન થયો. આપણે બોલતા હતા, આ બધા દાંત કાઢતા હતા એટલે આપણને મજા આવી ગઈ.
હું ખાધું બેટા તે?
આ બધા મારા દાંત કાઢતા હતા એટલે જો જો બસ આ અમારા ગાંડા ભાઈ છે.
વિવાન, વિવાન,
હાલો, તો જમી લેવી અને આવો તમે બધા જમવા. તો અમે તો જમવા બેસી ગયા છીએ.
વિવાન ના કે
હવે જો
હાલો દોસ્તો, તો આપણે જમી લીધું છે. હવે જમીન આપણે પછી થાકી ગયા હતા એટલે આપણે નોરતા જોવા નથી જવાનું, થાકી ગયા એટલે હુઈ જવાનું છે. પેલા માવો ખાઈ લેવી. લાય બેટા માવો લાય, માવો લાય, માવો લાય. એ છોકરા માવો દે,
નો નો કે તો દીકા. નો નો
No no
માવો લાને કા
નો નો
no no
નકર એક ફટાકા પણ કા.
નો નો
no no
આ છોકરો મને માવો નથી દેતો.
માવાનો વિરોધી છે ભાઈ.
આ મારે છે ને, હું માવો ખાવ ને એ નથી ગમતું.
બીડી પીવે કે પીવે?
માવો ખાવ ને આ છોકરાને ગમતું નથી એટલે માવો મને નથી દેતો. હવે મારે એની સર્વિસ કરવી પડશે એવું લાગે છે.
નો નો
no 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 no.
માવો લાય. કાંઈ નહીં, હું આની પાસે પેલા માવો લઈ લઉં, પછી હવે મળવી નવા વ્લોગમાં.
આપી દે બટુ. બાય બાય કે દે.
Bye bye.
bye bye કહી દે. કાંઈ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે.
Like કરો, સબસ્ક્રાઇબ કરો.
અને કાલે નવા વિડીયોમાં
સરપ્રાઈઝ.
ઓરો વે.
મળીશું કે
કાલે નવા વિડીયોમાં મળીશું.
Bye bye, good night.
Bye bye, tata, good night. હા હા હા.
એક સુમિત ને આવી ઓરો હોય થોડો.
ઓરો બેટું.
તમને કોસુમી દેખાડ્યા.
કાંઈ નહીં, હાલો ભાઈ, તો હવે સુઈ જઈએ છીએ, થાકી ગયા છીએ.